નવી દિલ્હીમાં આજથી G twenty summit શરૂ થઈ ગઈ છે. આ કાર્યક્રમ દરમિયાન જ્યારે વડાપ્રધાન મોદીએ ભારત મંડપમાં ઉદ્ઘાટન ભાષણ આપ્યું ત્યારે જે તસવીર સામે આવી તેણે સૌનું ધ્યાન ખેંચ્યું. પીએમ મોદીની આગળ દેશનું નામ ઇન્ડિયા નહીં પણ BHARAT લખવામાં આવ્યું હતું. આવું પહેલીવાર બન્યું છે જ્યારે કોઈ આંતરરાષ્ટ્રીય કાર્યક્રમમાં વડાપ્રધાનની સીટની આગળ ઇન્ડિયા લખવામાં ન આવ્યું હોય. છેલ્લી G twenty summit ઇન્ડોનેશિયાના બાલીમાં ચૌદથી સોળ નવેમ્બર દરમિયાન યોજાઈ હતી, ત્યારે પીએમ મોદીની આગળ દેશનું નામ ફક્ત ઇન્ડિયા લખવામાં આવ્યું હતું.